તો એ લોકો આવ્યા નથી અમારી પાસે. તો આ વિચાર કરો તમે. અને આપણી પોલીસ હતી તો તો એ એ જતી ક્યાં રહી?
ગાયો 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 વિષ્ણુ
ગાયો, વિષ્ણુ, બીજો હસમુખ બધા હમણાં પીધેલા છે, તેમને ઉઠાઈને લઈ આવો.
હસમુખ
આ ગાડીને કેટલું નુકસાન થયું છે, અમારી પર હુમલો કર્યો છે એ લોકોએ. હા, એક કલાકથી તમે અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવો છો.
અને તમે એકદમ શાંતિથી અહીંયા ખુરશી પર ચેર પર ચેર ફેરવો છો, એટલે તેમને હંધાવા માટેનો ટાઈમ આપો છો તમે લોકો.
તમારા અધિકારીને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી આવેલા છે. હા, કોરા કાગળ પર તમે અમારી એ કરો છો ફરિયાદ. ભાજપના નિશારાના ભાજપના ઈશારે ને આ બુટલેગરોના ઈશારે તમે અમારી રાહ જોવો છો તમે.
જો ચૈતરભાઈનું પણ ધારાસભ્યનું બી લખાયું હતું ત્યારે તમે તમે ધારાસભ્યને તમે
અરે ભાઈ, આટલે આટલી ગંભીર ઘટના થઈ છે ને તમે, હા,
એને તાત્કાલિક ધોરણે ઉઠાઈ લીધો હતો.
એરેસ્ટ કરી શકતા હોય છો, તો આ તો બુટલેગરો છે. પછી બુટલેગરોને પકડવા માટે તમને અરજીની રાહ દેખો છો
અને પાછળ ને પાછળ જ આવ્યા હતા આપણી એ તો.
પાછળ આવ્યા હતા પાછા ગાડી લઈને.
તમે. એક એક કલાક, બે બે કલાક અમારી અરજીઓ સ્વીકારો ના, કઈ સુધી
હા
હમણાં મયાસીથી
અમારે તમારી રાહ જોવાની
હા, એ એ જ
અમે અમે તરોપ આવ્યા,
છે?
કરું, પાછળ પાછળ નહીં કરતો મેં.
અમારી પર ત્રણ વાર હુમલો થયો છે બુટલેગરો દ્વારા. એ બુટલેગરો પંદર થી વીસ જણની ટોળકી છે ત્યાં આગળ, એમને
તમે ખુરશીમાંથી ઉઠતા નહીં.
અવાડ્યું હતું, અવાડ્યું હતું, બહુ અવાડ્યું બધું જ.
બધાને લઈને આવો અહીંયા.
ગાડીઓ તમારી અહીંયા સો માટે મૂકી રાખો.
અહીં હું ખૂણામાં ખૂણામાં અમને વાતો
ગાડીઓ ગાડીઓ અહીંથી ક્યારે
કર્યું કર્યું કર્યું
કરાવો છો
તમે જશો જોવા માટે?
કર્યું.
આ બધી ગાડીઓ પ્રજા સુરક્ષા માટે ફોન કરીને કઈ કઈ લેવા માટે નથી.
કે તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરોને.
આ ગાડીઓ કાઢો. ગાડીઓ કે તમને અહીંયા મૂકી રાખવા માટે નહીં આપી સરકારે.
આ નર્મદા પોલીસની આ તમે આ જો, આ આ એ લોકોના ધંધા. નર્મદા પોલીસ શું કરે છે જો.
આપણે સો નંબર કરીએ તો કોઈ ના આવે.
હા, આટલી મોટી અહીંયા ગાડી ઘટના થઈ છે, અમારી પર હુમલો થયો છે અને એક કલાકથી અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવે છે.
તમારી ગાડી ગાડી હોવા છતાં તમે ઊભો કેમ છો? તો પછી
ફોન કરો,
તમારા અધિકારીઓને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી છીએ.
ફોન કરો.
બુટલેગરોને છાવરવાના ધંધા કરો છો. અમારો જીવ જશો ત્યાર પછી તમે બુટલેગરોને એરેસ્ટ કરવાના છો. હા, ખુલ્લેઆમ દારૂના ધંધા અહીંયા ગાડી થાય છે.
ગાડી અહીંયાથી કાઢો તમે અને પકડીને લઈ આવો અહીંયા. આટલી બધી આટલા કલાક થાય તો તમારે
અહીં અમારી મરવાની રાહ જોવો છો તમે લોકો. અમને ખૂણામાં ખૂણામાં કેમ વાત કરાવડાવો છો તમે? હા, અમે ગુપચુપ કરવા વાળા માણસ નથી અહીંયા.
એ લખાવાનું લખાવાનું મેં લખાવું છું. તમે પહેલા ગાડી કરીને એક બાજુ એક પ્રોસેસ કરાવો, બરાબર?
પેલા ઉઠાવો એમને.
આ તમને ગાડી નહીં દેખાતી?
હા,
ઘટના થઈ છે તે
સાહેબન બદલો અહીંથી ડીસ્ટાફ વાળાને બીટના જમાદારનો બદલો.
ના, ગાડી મોકલી દો.
આ તો હું છે બહાર આવ્યો ને એટલે
એ બધા નિયમો ધારાસભ્ય નતા લાગુ પડતા ને હમણાં અમારા માટે લાગુ પડે છે.
તમે લોકો.
અને આ ગાડી.
ભાજપના પટ્ટા પહેરી લો. આ પોલીસ સ્ટેશન ખાલી છે. કઈ ગયા તે પોલીસ સ્ટાફ બધા? અહીંયા ગાડી બોલાવો એમને. આ આમલેથા પોલીસ સ્ટેશનની આ જો પરિસ્થિતિ. આ ભાજપના ઈશારે આ પોલીસ સ્ટેશન ચાલે છે. હા, ના હોય તો તમે પટ્ટા પહેરી લો ભાજપના. કઈ ગયા તે? અહીંયા ગાડી પીએસઓ, જમાદાર તે બધા ક્યાં છે?
આવે નહીં તો કશું થઈ જાય તો તમે તો હાથ પર હાથ અહીંયા પોલીસ સ્ટેશનથી ચેમ્બરમાંથી ઉઠવા માંગતા નહીં.
અમે તો ગાડી લઈને અમે પહોંચી જ ગયા હતા.
એમને પકડી લાવો તાત્કાલિક ધોરણે. કઈ ઘટના બની તો પછી તારની રાહ દેખો છો તમે.
ફરિયાદ અમારે થઈ
એમને એમને બધાને હપ્તા જાય છે.
એક ધારાસભ્યની પેલી અરજી નથી લખાઈ કે કશું નતું લખાયું. એ ઘટના આપણા નર્મદા જિલ્લાની છે ને?
બરાબર છે, એ વસ્તુ
હા, તો તેને તઈ ગાડી એરેસ્ટ કરી લીધા હતા. અમે પોતે પણ સાક્ષી છે. અને એક બુટલેગર માટે તમે અરજીની રાહ દેખો છો. આ અમે નહીં ચલવી લઈએ.
ના, અમે શું છે, ફોન આવ્યો તો અમે ગયા.
અમારો અવાજ દબાવવાની કોશિશ નહીં કરવાની કે બુટલેગરોની વાત
એ પોલીસ કર્મચારીઓ ક્યાં છે અહીંયા ગાડી?
લખવા માટે તમે કલાક કરો એટલે કલાકમાં એમને હંતાવાનો ને બધી રફે દફે કરવાનો ટાઈમ મળી જાય. એટલે તમે અહીંયા ચેમ્બર પર એક એક કલાકે અહીંયા અવસર પાડવા રહેજો. કઈ લઈ આયા?
અહીંયા નોકરી કોની છે સાહેબ? અહીં કોની નોકરી છે?
વાત કરે છે.
હા,
કોની જોડે વાત કરવાનું ફરજ પડી જાય છે? હમણાં અહીંયા ઘટના બની છે તેને તમારે ફોન પર વાત કરવાની રહી જાય છે. તમારી નોકરી છે, અહીંયા આવ્યા છે તો અહીંયા બેસો. હમણાં ફોન કઈ રહી નહીં જતો કે કોઈની પરમિશન
બે બે જ મિનિટ.
અમે બેસીને શું કરે?
માંગવાની છે.
કલાકથી અમે આવ્યા છે, કલાક દોઢ કલાક થવા આવ્યો અમને.
ના, લખીએ જ છીએ, તમારું લખી દઈએ.
જો મારામારીની ઘટના થઈ છે, કશું થઈ જતું તો કોણ જવાબદાર રહેતું?
અમે તો
હવે ફોન પર વાત કરવાનો આ સમય નહીં, બરાબર?
ના, અમે પહોંચી જ ગયા હતા. પૂછો, તમારો ફોન આવ્યો.
પણ અહીંયા પોલીસ સ્ટેશનમાં હમણાં કોણ હાજર છે અહીંયા તમે મને બતાવો.
ભાઈ, આવી જાવ ભાઈ.
હા, અહીં કોણ છે પીએસઓ?
ફોન પર પછી વાત નહીં થાય.
જયંતિભાઈ
મરવાની રાહ દેખો તમે.
પીએસઓ માં કોણ છે અહીંયા? જમાદાર ને બધા ક્યાં છે?
આવી ગયા.
તઈ ગાડી પોલીસ વાળા આવ્યા હતા તે હેલ્મેટ પહેરીને આવ્યા હતા. અમે આવ્યા ત્યાર પછી પંદર વીસ મિનિટ પછી ત્યાં આવ્યા. હા, એટલે એટલે બુટલેગરો જોડે વાત કરીને આ બધી ઘટના થઈ, આખી ઘટનાક્રમ પત્યો ત્યાર પછી પોલીસ આવે ત્યાં.
અમે એકસો બાર નો નંબર આવ્યો, અમે આવી ગયા.
હા,
એટલે તમે આવી ગયા, પણ જેને ઓલરેડી બંદોબસ્તમાં હતા એને અમારી હાથે હાથે આવવું જોઈએ કે નહીં?
તમે ફરિયાદ દાખલ કરો.
બરાબર છે તમારી, એમાં.